જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો હું જીવરાજભાઈ અને મારા હસબન્ડ હિતેશભાઈ, એમને હું thank you કહીશ, કેમ કે મારા હસબન્ડ મને રોજ સવારે અહીંયા લઈને આવે છે અને જીવરાજભાઈ આપણી બધા માટે અહીંયા આવે છે, એટલે thank you. હું તો પહેલાં આવતી જ નહોતી ગાર્ડનમાં, પણ મને એમને એમ કીધું કે તું અઠવાડિયું આવું, ન ગમે ન ફાવે તો નહીં આવતી. પણ હું 2 મહિનાથી આવું છું. મને બહુ જ સારું છે. મને બહુ જ પ્રોબ્લેમ હતી, કહેવાય કે સો મેની મેની પ્રોબ્લેમ્સ. પહેલાં તો મને માથામાં બહુ ખાલી ચડતી, હું આખી રાત સૂઈ નહોતી શકતી ને ખાલી ચડે ત્યારે મારે એમને જગાડવા પડતા અને માથું ચોળી આપે ત્યારે ઓલું થતું, માલિશ કરે ને ત્યારે. પછી બીજી પ્રોબ્લેમ, મને અંગૂઠોથી આપણું કાંડુથી અંગૂઠા સુધીનો હાથ હોય ને એ મને બહુ દુખતો, એટલે આપણે કપડાં પહેરવામાં છે, માથું ઓળવામાં ને સાડીની પ્લીટ કરીએ ને ત્યારે મને બહુ જ તે તકલીફ થતી. પછી ડાબા ભાગનો હાથ ને ડોક એ બી મને બહુ દુખતું. પછી મને કમરનો દુખાવો બહુ હતો અને આપણે ડોક પાસે જે રક્તરક્ત થઈ જાય ને એ મને અઠવાડિયામાં મારે 2 વખત મેડિકલમાંથી દવા મગાવવી પડતી, પછી મને સારું થતું. હું ટેબ્લેટ લઉં ને પછી. અને પછી આપણે પીરિયડ્સમાં થઈએ ત્યારે મને બહુ બ્લીડિંગ થતું અને અઠવાડિયું અગાઉ આપણે પાટલા ઉપર બેઠા હોય ને ત્યારે આમ ઊભા થઈએ ને ત્યારે આપણે પેલું બાથરૂમનો કંટ્રોલ નહોતો રહેતો, ઊભી થાવ ને ત્યારે. એટલે મને એમાં બધામાં બહુ જ સારું છે. હું કાઢો બી મેં પીધો અને દવા મેં લીધી છે, એટલે મને આમ તો કહીએ ને તો 100% રિઝલ્ટ છે. અને મારે તો પેલા કચરાવાળા ભાઈ આવે ત્યારે એક ડોલ નાખવા જવું હોય ને કચરામાં, તોય તે હું ડોલ નહોતી લઈ શકતી અને મને આખી રાત ઊંઘ નહોતી આવતી. મને એમ થાય કે માથું મને તો 24 કલાક જો કે દુખતું હતું, પણ હું એવું સોચતી કે જેને માથું નહીં દુખતું હોય એ કેટલી રીતે આમ સારી રીતે રહી શકતા હશે. પણ અત્યારે મને એક દિવસે માથું નથી દુખતું, એટલે હું બહુ આમ રિલેક્સ ફીલ કરું છું. મને બહુ જ સારું છે. અને મને આખી રાત એટલે હું ઓશિકા ઉપર માથું જ નહોતી રાખી શકતી, મને ઊંઘ જ નહોતી આવતી. અત્યારે હું આખી રાત સૂઈ શકું છું અને બહુ જ તે આમ શાંતિથી મને આમ એકદમ આમ હલકી હલકી લાગુ છું. મેં કાઢો બી પીધો છે, એટલે મને બહુ જ સારું છે એના માટે. Once again thank you Jivrajbhai, thank you so much.